સીતારામ, સંજયદાસ, અમરદેદાસ, જય મામા, જય શ્રી કૃષ્ણ. હું છું લાટકી લાડો. દોસ્તો, તમને ખબર હે, મેં બે ત્રણ બે વ્લોગમાં એવું કીધું હે કે શિયાળો થપક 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 આવી રહ્યો છે. તો શિયાળો આવી ગયો ને તો મારા હાથમાં રૂમાલ આવી ગયો, મને શરદી થઈ ગઈ, પછી આમ ઉધરસ થઈ ગઈ. મેં તો રૂમાલ કાઢી લીધો, તમે કાઢ્યો? મેં કાઢી લીધો. આ વસ્તુ તમને કહેવા માટે હવાર હવારના પોરમાં મેં મમ્મીને શું કીધું ખબર? એ ઝપોડી ઝપોડી, જલ્દી લે વિડીયો, જલ્દી લે, મને કંઈક યાદ આવ્યું, જલ્દી જલ્દી લે જલ્દી, એમ કહીને આ શૂટ કરાવું છું. જો રૂમાલ હાથમાં આવી ગયો અને શરદીના સેદા રૂમાલમાં આવી ગયા.
ગંધારી.
મને બહુ શરદી થઈ ગઈ છે. તમને થઈ છે? નથી થઈ? હમણાં થઈ જાય. આમ તો ન થાય તો હાલ. હું મારી સ્કૂલે જાઉં છું દરરોજની જેમ. આજે તો બહુ કાળું આસમાન છે, જરાક બતાવો તો જલ્પાબેન. અતિ કાળું આસમાન છે હજી તો. તમને કેમેરામાં જરાક બ્લુ બ્લુ દેખાતું હશે, પણ આખું કાળું કાળું છે. હું મારા સ્કૂલની બસની રાહ.
અને અહીંયા મારી ઓફિસ છે,
હા,
લાડોબેનની ઓફિસ. હો, સોરી, મારી નહીં.
ના, બેની ઓફિસ છે. યાદવબેન મોટા થઈ જશે ને તો આમાં બેસે, પછી એમ કે આમાં બોડીગાર્ડ હોય ને આપણે મોટા મોટા, આપણે આઈએએસ બની રહી. પછી આમ આમ કોમ્પ્યુટર હશે કાં તો લેપટોપ હશે, આમ આમ ટાઈપિંગ કરતા હશે. પછી કોઈ મળવા આવ્યું હોય તો ગાર્ડ મારી પાસે આવશે, મેમ આ ભાઈ મળવા આવ્યા છે. પછી એમ કહી દઈશ, એને કહેજો એક વાગે આવે, અત્યારે હું કામમાં છું, અને કામમાં નહીં હોય તો એમ કહી દઈશ હા હા અને મોકલી દો.
<laughs> ચક્કી.
આપણી પાસે ત્રણ ઓપ્શન છે, ત્રણેય આમ ખતરનાક, ડરાવના અને દેશ માટે છે. પેલું આઈએએસ, બીજું કોબરા કમાન્ડો અને ત્રીજું સ્કાય ફોર્સ. હું ત્રણમાંથી એક બનીશ. આમ તો નામ અમારા નામ પડી ગયા હે. હું છું આઈએએસ, એક આશ્રમના પ્રમુખ છે, એક સ્કૂલના મંત્રી છે, મંત્રી ને હા, એક શિક્ષણ મંત્રી છે અને એક કોબરા કમાન્ડોની ગોળિયામાં જ છે.
શિક્ષણ મંત્રી.
<laughs> ચાલો હું મારી બસની રાહ જોઉં છું અને આવીને પછી બેગ પેક કરવાનું છે નવરાત્રીનું. હું એનો તો વ્લોગ જરૂર ઉતારીશ. આમાં આમાં મૂકવું છે કે અલગમાં મૂકવું છે શિલ્પાબેન?
અલગમાં.
હા, તો આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ, બધાને જાજા કરીને. જય મા અમર.
એકાદી કોમેડી કરતા જાઓ, પછી બંધ કરો.
લ્યો, ઓકે, કોમેડી કરીએ. તમે તો કોમેડી કરવા ના પાડી.
હવે તે એક્ઝામ પૂરી થઈ ગઈ ને, this is last day, today is the last day.
હા હા, તો કેવી કોમેડી કરું?
તમને મોજ આવે એવી.
અમને કંઈક હિન્ટ બિન્ટ આપો ને.
ના, હિન્ટ તો અમે ન આપીએ.
મને હા, અમારે માટે.
હવે હું કાંઈ સ્ક્રિપ્ટ રાઇટર છીએ?
છો ને? હે હે.
સારું, ચલો એન્ડ આપી દો, પછી નેક્સ્ટ નેક્સ્ટ બપોર પછી ધમાલ કરજે.
હા, તો બધાને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બધાને જાજા કરીને જય મા અમર, જય શ્રી કૃષ્ણ, સીતારામ, સદૈદાસ.